પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તમે અત્યારે ઠંડીની મોસમ છે એટલે શિયાળાની સિઝન હોય ત્યારે ઘણા મિત્રો ગાય લે વેચનું કરતા હોય છે, કોઈ વેચતા હોય છે અને કોઈ દૂધ માટે સ્પેશિયલ લાવતા હોય છે. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તમે ક્યારે પણ ગાય લેવા જાઓ ત્યારે કઈ વાતની કાળજી રાખવી અને કઈ રીતની આપણે ગાય રાખવાની. તો પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તમે જ્યારે ગાય લેવા ગયા હોય ત્યારે ખૂબ પણ ખાતરી કરી અને ગાય લેવાની રહેશે. કેમ કે અત્યારે બહુ પણ અમુક બધાએ સરખા માણસો નથી હોતા અને ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આપણે નોલેજ પૂરતો આ વીડિયો બનાવી રહ્યા છે, કારણ કે નાનો માણસ ક્યારે પણ છેતરાઈ ન જાય અને ક્યારે પણ પશુ ખાસ કરીને જે નાનો માણસ હોય છે, કદાચ ગાય કે ભેંસ અથવા જર્સી ગાય 8-9 લીટર દૂધનું કહી અને દેતા હોય છે ત્યારે પૂરતું દૂધ હોતું નથી. એટલે ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, જે નાના માણસ હોય એને જે પણ વસ્તુ હોય કે દૂધ 5 લીટર હોય તો 5 લીટર અને 10 લીટર હોય તો 10 લીટર ફાઇનલ કહીને દેવાની. કારણ કે ખરેખર કેવું બની શકે છે, ક્યારેક વસ્તુ એવી હોય છે કે અમુક અમુક માણસો બધા સરખા માણસો નથી હોતા, પણ ક્યારેક માણસો ગાયોમાં અને ભેંસોમાં ખાસ કરીને તો જર્સી ગાયોમાં જ કરતા હોય છે. કારણ કે દિવસનું બે બે ત્રણ ત્રણ વખત ખાણ મૂકી અને 7 લીટર દૂધ હોય અને પછી હીરાય 8-9 કરતા હોય અને પછી જે નાનો માણસ લાવે ત્યારે એ બે ટાઈમનું ખાંડ મૂકતો હોય ત્યારે એના એવરેજ ઉપર આવી જતી હોય છે ગાય. એટલે 7-6 લીટર હોય એટલે 6 લીટર ઉપર જ આવી જાય. ભલે તમે 7 લીટર કે 8 લીટર દોરાઈને લઈ હોય ગાય, પણ સામેવાળી પાર્ટીએ તમને દિવસમાં ત્રણ વખત ખાંડ મૂકતો હોય એ ખાસ ધ્યાન રાખવી અને તમને ભરોસો હોય એવા માણસ પાસેથી તમારે પશુ લેવાનું. કારણ કે તમને વિશ્વાસ હોવો જોઈએ કે આ માણસ આપણા માટે આપણને પશુ આલે છે અને સારો વ્યવસ્થિત માણસ છે. તો એવા માણસ પાસેથી તમારે ગાય લેવાની અને ક્યારેય પણ છેતરાવું નહીં. અને બધા માણસો સરખા નથી હોતા. અમુક તો કહેતા હોય છે, ભાઈ આનું 8 લીટર દૂધ હોય છે, પણ તમે ઘેર લાવો એટલે 10 લીટર દૂધ હોય છે. એવા સાચા માણસો ભાગ્યે જ તમને જોવા મળતા હોય છે. કે બાકી ખાસ તો એ જ થઈ ગયું છે કે 7 લીટરવાળી ગાયને દિવસમાં આખો દિવસ વેચવા માટે ગોળ પાઈ અને દૂધ ઉપર લાવી દેતા હોય, ગોળ અને અથવા 3 વખત દિવસનું દાણ અને ખાંડ મૂકી અને એને બરાબરનું આખો દિવસ ખવડાવે અને પેટ ભરાઈને રાખતા હોય, એટલે તમને 8 લીટર દૂધ હોય એ 8થી 9 લીટર, 10 લીટર દૂધ કરે. પણ તમારો એનો એવરેજ 5 દિવસની અંદર જેટલો હોય, તમે તમારા પશુ દોતા હોય એના હરખાઈ આવી જ જતી હોય છે. તમે બે ટાઈમ ખાંડ મૂકતા હોય છે અને અમુક વેચવાવાળા હોય છે. એટલે કહેવાનો મતલબ આપણે નોલેજ પૂરતો જ વીડિયો બનાવ્યો છે. ક્યારેક નાનો માણસ છેતરાઈ ન જાય અને બધાય દેવાવાળા સાચા માણસો ઘણાય છે અને આપણે ગાયો પણ લીધી છે ઘણાય માણસો પાસેથી. અમુક માણસો એવા હોય છે કે દિવસનું 3 વખત ખાંડ મૂકી અને ગાય તમને પકડાવી દેતા હોય છે અને ઘેર લાવો એટલે 10 લીટરનું 8 લીટર દૂધ કરી નાખતી હોય છે, એટલે 3 લીટર કાપી નાખતી હોય છે. કારણ કે આપણે દિવસનો બે વખત ખાંડ મૂકતા હોય છે, ત્રણ વખત મૂકવાનું આવતું નથી. અને આપણને એમ લાગે કે ભાઈ આ તો આપણે ઘેર આવશે એટલે 10 લીટર દૂધ છે, 11 લીટર દૂધ આપણે ઘટાડશું, પણ એવું નથી હોતું. ખાસ તમારે પણ ગાયમાં કમ્પ્લીટ જોવાની, તમને ન ખબર પડતી હોય તો કોઈ સારા માણસને લઈને જવાનું અને વ્યવસ્થિત 3થી 4 ટાઈમ દોવાની. અને એવું લાગે કે ભાઈ આ ગાય આપણે રાખ્યા જેવી નથી તો ન રખાય. અને સામે સારી વ્યક્તિ હોય અને સારી પાર્ટી હોય તો એની આગળથી તમે આંખો બંધ કરીને સાહેબ લઈ લેશો ને તો એનો ભરોસો ક્યારેય નહીં તૂટે. કારણ કે સાચા માણસો ક્યાંક ભાગ્યે જ મળતા હોય છે. અને સાચા માણસો તમને એમ કહે ને કે 8 લીટર દૂધ છે તો એ 9થી 10 લીટર દૂધ કમ્પ્લીટ હોય છે. અને ખોટા માણસો છે ને એ તમને ભરમાવા માટે તમને એમ કે 7 લીટર દૂધ હોય, આને 11 લીટર છે ને 12 લીટર છે, તમારી જેમ તમે ખાંડ મૂકશો એટલે આને 13 લીટર દૂધ કરશે. એવા માણસો પાસેથી કોઈ દાડો છેતરાવવું નહીં. અને હંમેશના માટે પશુપાલન તમે કરતા હોય, આપણે તો આની અંદર એક એક વખત ધોકા કહેવાનો મતલબ છેતરાઈ ગયા છે, એ વિશે જ આપણને માહિતી મળી છે કે આપણા જેવા જેવા કેટલા માણસો છેતરાતા હશે. તો એમના માટે જ સ્પેશિયલ વીડિયો હતો. તો આજના વિડીયોની અંદર પશુપાલક મિત્રો આટલું જ હતું અને ફરી મળશું નવા વિડીયો સાથે. અને જો તમે પશુપાલન કરતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અવનવા તમને વિડીયા ચેનલ ઉપર જોવા મળશે. કારણ કે અમે અનુભવ માટે વિડીયા બનાવી રહ્યા છે, કારણ કે તમારી સાથે ન જ થઈ શકે આવું, એના માટે. જય માતાજી મિત્રો.